રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હોમગાર્ડનો એકસઠ સ્થાપના દિવસ હોય ત્યારે ધોરાજીના સરકારી હોસ્પિટલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ હોમગાર્ડ યુનિટનો સ્થાપના દિવસ હોય ત્યારે હોમગાર્ડ યુનિટનો એકસઠમો સ્થાપના દિવસ હોય હોમગાર્ડના જવાનો, આમંત્રિત મહેમાનોનું દીપ પ્રાગટ્ય કરાયું છે. મહેમાનોનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું છે. હોમગાર્ડ જવાનો તથા સામાજિક સંસ્થા અને આમ નાગરિકોએ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. બ્લડ એકત્રિત કરીને થેલેસેમિયા તથા બ્લડની જરૂરિયાત દર્દીઓને બ્લડ આપવામાં આવશે.
હું બીડી પરમાર, ઓફિસર કમાન્ડિંગ, ધોરાજી. એકસાઠમાં હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે આજ રોજ સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું ધોરાજી હોમગાર્ડ યુનિટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર તમામ હોમગાર્ડ તેમજ સરકારી હોસ્પિટલ, પછી પીજીવીસીએલ, પોલીસ સ્ટેશન દરેકના સહયોગથી અમે આ રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર આમ જનતા પણ આ રક્તદાન કરી શકશે અને તમામ લોકોએ આ રક્તદાન કરવું જોઈએ એવું મારું માનવું છે.
રાજુ બાલદા, પ્રમુખ, શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ. આજ રોજ ધોરાજી શહેર હોમગાર્ડ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં ઘણી સંખ્યામાં લોકો તથા હોમગાર્ડના લોકો બ્લડદાન બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આ બ્લડ ડોનેશન માટે જે કંઈ બ્લડ ડોનેશન થાય તેમાં લોકોનું આરોગ્ય, જે કંઈ તકલીફ હોય એને લોહીની જરૂર હોય એને તાત્કાલિક મળી રહે તે હેતુથી આજ રોજ હોમગાર્ડના જવાનો દ્વારા આ કેમ્પ રાખેલ છે.
Bureau report, S nine news, Dhoraji.